ફાઇનલી જો આ અમારો રૂમ છે, બે છેટી આપી ગયેલી છે. પછી એવડો રૂમ છે, અમે બધા વચારે બે રૂમ રાખ્યા છે. અહીંયા બાથરૂમ આપી ગયેલા છે નાવાનું, બે બાથરૂમ હમ. અહીંયા ગેંડી ને એવું બધું આપી ગયેલું છે, અરીસો ને એવું બધું. અને ગાદલા ને એવું બધું નીચે પાથરીને સૂઈ શકીએ. ગાદલા આપી ગયેલા છે અને ઓઢવાના ને બધું આપી ગયેલું છે અને બે સેટી છે. ઘોડિયા ને એવું બધી પણ સુવિધા છે, બહુ મસ્ત છે. અહીંયા જો ગરમ પાણી, અહીંયા ગરમ પાણીનો નળ આવે, આમાં ગરમ પાણી આવતું હોય. અને અહીંયા લીપ છે, બહુ મસ્ત છે. આ બધો આશ્રમ જ છે, બહુ મસ્ત છે. અને સામે શંકર બાપાનું મંદિર ને એવું બધું છે. હેલો ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ, કેમ છો બધા? જય માતાજી. કોમલબેન, આજે ક્યાં જવું છે તમારે?
આજે ખરીદી કરવા.
તમારે શું લેવું છે ખરીદીમાં?
મને તો જે ગમશે એ લઈ જ લેવાનું.
અને તેજુબેન જો આ બધાના ઠેલા ચેક કરે, જો કરે ઊભા ઊભા. અને બીજા બધા છોકરા જો મોબાઈલ જોઈ છે. હવે હમણાં અમે ખરીદી કરવા માટે નીકળશું. 10:30 વાગે, 10:15 થયા છે. ખરીદી કરી લઈએ થોડી ઘણી. અત્યારે પછી જમવાનો ટાઈમ થઈ જાય એટલે જમવા માટે આવી જાઉં. અહીં બાજુમાં જ ખરીદી કરવાનું છે. જમવાનો ટાઈમ થઈ જાય પછી જમવા માટે આવી જાઉં અને પછી જમી અને પછી પાછા રોંઢે જાઉં. થોડીક વાર છોકરા આરામ કરી લે, પછી જાઉં પાછા.
આમ કરી નાખ્યું, આમ કરાય, આમ કર્યું. મારા ઉલિયા કી હાલત અબ મેં કેસે કરૂંગી?
તેજુ આખો ઠેલો ફોફરી અને કોમલબેનનું ઉલિયાને જો બેવડું હાવ વારી દીધું.
જો તો મારું ઉલિયું આ કર દે પાછું માર કરી દે, કર દે પાછું કર દે.
જો કોમલભાઈ એને ખીચકાય.
हाँ, मेरे उलिये की हालत ऐसी कर डाली।
ખરીદી બજાર છે અહીંયા, આશ્રમની બાજુમાં જ છે. અત્યારે અમે ખરીદી કરવા માટે નીકળી ગયા છે. અહીંયા જો સેલ છે, બધા શોપિંગ કરે છે. દીવા ને એવું બધું છે,
बराबर आएगा दीपक उसमें।
માળાઓ ને બંગડી ને એવું બધું છે. કૃષ્ણ ભગવાનના વાઘા ને એવું બહુ અહીંયા હોય.
बड़ा है।
इससे बड़ा है थोड़ा।
हाँ, बड़ा छोटा इसलिए नीचे ही बड़ा होगा।
હા, એક જ વાર.
ફાઇનલી અમે જો લિફ્ટમાં બેસી ગયું છે. અમે ત્રીજા માળે એટલે લિફ્ટમાં જ જાય કા તેજુ?
હાલો.
બહુ મજા આવે છે.
હરખાઈ ગઈ.
કરજો.
પૂગી ગયા, ચલો નીકળો, બરાબર નીકળો. એને જો ખરીદી કરી પણ કિમેય માતું નથી, હવે લેવું બહુ મુશ્કેલ થઈ જશે. ને હેતલબેન તો જવા ઠેલા હાંધે છે. આ બાસ્કો લીધો તોય નથી હમાતું, એટલે ઠેલાય હાંધવા પડે.
કુંજલબેન મન મન સમેડા છે.
મેં માન માન હમાડ્યું, હવે હજી હવારે લેવાય તો હમાય નહીં.
એમને ખર્ચો એમ કો બરાબર. આમ આમ.
બધા જો અત્યારે પેકિંગ કરે છે, કાલ 4 વાગે નીકળવાનું છે એટલે.
મારો વર મોસી ગયો. એ તો એ તો મારો વર મોસી ગયો.